બિલ્ડર અમારો છે ને એટલો લબાડ છે ને, એવું કહું તોય ચાલે, આવું બોલવું ના જોઈએ, પણ અમે એટલો ઇરિટેટ થયા છે ને હવે. છોકરાઓ, ચાલો ગેસ કરો કે આજે આપણે જ્યાં dinner માટે જઈએ છીએ એમણે શું બનાવ્યું હશે. કે એમનું ડેકોરેશન છે ને ઘરનું સરસ છે. જો મન શું કહે છે કે આ રસ્તે તને ઉતાર દઉં તો તું શું કરે?
અને મારે આમ એક્સાઇટમેન્ટ બતાવ ને તને ગમે. My God.
A return થાય ખબર તમને? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે જો ગણેશ ચોથ છે તો બધાને હેપી ગણેશ ચતુર્થી. અને ગણપતિ દાદાના ફેવરેટ લાડવા હોય તો ગઈકાલે મને એવું હતું કે આજે હું નહીં બનાવું, કારણ કે ઓબ્વિયસલી આ તહેવાર દસ દિવસ સુધી ચાલવાનો હોય, તો મેં તો પછી એકાદ દિવસ બનાવીશ. પણ આજે મંગળવાર પણ છે અને ગણેશ ચોથ છે તો સારો દિવસ છે, તો પછી મને એવું થયું ચલો હું આજે જ બનાવી લઉં. તો અત્યારમાં મેં જો તમને બતાવું, હું ખાલી ભાખરીના જ લાડવા બનાવું છું, હું મુઠિયાને એવું ના તળું. તો અત્યારે મેં મોટી મોટી સાઇઝની બે ભાખરી બનાવી લીધી છે. અને ભાખરીમાં ભાખરીનો લોટ તો અહીંયા નથી હોતો, એટલે મેં રોટલીનો લોટ એમાં નાખી હતી સૂજી. કોઈ મેઝરમેન્ટ નથી, એટલે ઓબ્વિયસલી તમને પૂછશો મને ખબર છે, પણ સોરી, કંઈ મેઝરમેન્ટ નથી. તમને જેટલી સૂજી, સૂજી બહુ વધારે ના નખાય, થોડી નાખવાની લોટ, અને એમાં છે ને ઓઇલનું મોણ વધારે નાખવાનું, મુઠ્ઠી આમ થાય ને એવું, એટલે છે ને એ ભાખરી એકદમ સો આમ ક્રન્ચી બને પણ આમ સોફ્ટ બને. અને બસ પછી જાડી ભાખરી વણવાની, આપણે જેવી રેગ્યુલર ભાખરી ખાતા હોય ને એવી નહીં. અને આને ક્રશ કરીને પછી લાડવા બનાવી નાખીશ. પણ એ હવે પ્રોસિજર હું પછી બતાવીશ, કારણ કે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. પર્યંક આજે ઘરે છે નહીં, તો મારે વોક કરીને જવાનું છે સ્ટેશન. હમણાં મને હેબિટ પડી ગઈ છે કે પર્યંક મને મૂકવા આવે ને એવરી ડે, એટલે. તો ચાલો, બધા જ સૂતા છે, હું હવે નીકળી જઈશ. અત્યારે થઈ ગયા છે સાડા આઠ. ચાલો, જો માસી ભાણકી પાછા અમે જોઈન થઈ ગયા હતા. શેલ્બી આવી હતી સલૂન ઉપર. સલૂન નેલ્સ બતાવો બેટા, મસ્ત કલર. તમને લોકોને કેવો લાગે કે જો મનતા કલર બહુ ગમે, એના ફીટમાં એને સેમ કલર કરાયો છે મારી છોકરી. આજ બંને સરસ કર્યા છે મેચિંગ મેચિંગ. અને એનું લેઝર ટ્રીટમેન્ટ એ કરવું હતું ને, કારણ કે એને અહીંયાના લેઝર ટ્રીટમેન્ટમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું કે માસી હજી એક વખત કરાવી નાખો ને તો સારું રહે. તો મેં કીધું સારું ચલો આવી જાઓ તો કરી નાખીએ. ચાલો ઘરે જઈએ, ફ્રેશ અપ થઈએ અને પછી અમારા લોકોને જવાનું છે dinner માટે બહાર. બે મેં બે દિવસ અમે એટલી મહેનત કરી ને તો હવે એના બે દિવસ અમારે મહેનત નથી કરવાની એવું છે. જો ઘરે આવી ગયા છે ને આજે છે ને ચા ખાંડને ફાઇનલી ડબ્બા ચેન્જ કરવાનો ટાઈમ આવી ગયો છે. મને એવું હતું કે આ બધું ઘર ઓલું બને છે ને અમારું તો થઈ જાય ને પછી, પણ હવે એની વેઇટ નથી કરવી. બિલ્ડર અમારો છે ને એટલો લબાડ છે ને, એવું કહું તોય ચાલે, આવું બોલવું ના જોઈએ, પણ અમે એટલો ઇરિટેટ થયા છે ને હવે બહુ ટાઈમ છ થી સાત મહિના થઈ ગયા કામ નથી પતાવ્યું. એટલે હવે કીધું કે હવે અમે મુહૂર્ત કરી જ દઈએ. કાલે આવ્યા છે મારે ગિફ્ટમાં, તો આજે અમે યુઝ કરી જ લઈએ. સરસ છે ને?
ખુલી નહીં છે ને વજનથી?
મને એવું લાગે.
ચાલો, અમે જો રેડી થઈ ગયા છીએ, dinner માટે જવાનું છે. શેલ્વીના મમ્મી છે ને એની friend છે અને અમે લોકો અહીંયા ઓળખીએ છીએ, અમે એકબીજા મળતા જોઈએ છીએ સેજલ દીદીના ઘરે. તો ત્યાં હવે જઈએ. સાત પોણા સાત જેવું થઈ ગયું છે. એ લોકો રહે છે હેમલ હેમસ્ટેડમાં. અમે લોકો જો ઓન the way છીએ સેજલ દીદીના ઘરે જવામાં. છોકરાઓ, ચાલો ગેસ કરો કે આજે આપણે જ્યાં dinner માટે જઈએ છીએ એમણે શું બનાવ્યું હશે?
I think South Indian હશે, આઈધર ઇડલી કે ઢોસા.
ઇડલી કે ઢોસા?
દેવમ?
દેવમ સેમ.
પ્રાંશુ, તે તું શું થિંક કરે બેટા?
ખીચડી કે એવું કંઈક હશે.
હું કહી દઉં?
ડિનરમાં તો I don't think.
મને લાગે પાઉં ભાજી હશે.
મને બસ મારું સેમ એવું છે, મને એવું જ છે કે પાઉંભાજી હશે એવું.
લાસ્ટ ટાઈમ પાઉંભાજી હતા ને, તો કદાચ એમને લાગે ફરતી પાઉંભાજી મસ્ત બનાવ્યા હતા, તો પાઉંભાજી,
આપણે ગયા હતા ત્યારે. હા, એ સારા બનાવે સેજલ દીદી.
હા, મમ્મી કે છે એમની રસોઈ બહુ જ સારી, કેમ કે એમના મમ્મીની બી બહુ જ ટેસ્ટી.
સારી છે, હા. હે ને? હા, એટલે સેજલ દીદીની રસોઈ સારી છે.
એટલે પાઉંભાજી જ હશે.
Let see હવે, ચાલો. હા, ચલો, હવે કોણ વિન થાય છે ને જોઈએ હવે આપણામાંથી, બરાબર? શાક પૂરી તો મને ખબર જ છે કે નથી.
પછી હું મને ચેન્જ કરો છો.
બોલ.
આમ મને દાબેલી.
દાબેલી, ઓકે, સારું, ચાલો.
બેટા, dinner માં દાબેલી ના હોય. કોઈના ઘરે આવી રીતે dinner કરવા જઈએ ને તેમાં દાબેલી ના હોય.
You never નો પરેંગ, નાસ્તા જેવું હોય કે એ રીતનું હોય, મજા આવે.
વડાપાવ ને એવું હોય કે હા.
હા, ફાસ્ટ ફૂડ.
ચલો જોઈએ ઘરે.
ચાલો, તો પછી જોઈએ હવે કોણ વિન થાય છે ને જોઈએ આપણે હવે. જો અમે અહીંયા સેજલ દીદીને ઘરે આવી ગયા ને અહીંયા જો ફિશ ટેન્ક કેટલી સરસ છે ને એકદમ બિગ છે એમની પાસે. પણ ક્લીન કરવાનું તો બહુ મોટું કામ છે હો સેજલ દીદી.
હા, એ યોગેશ કરે ને એટલે ચાલે.
ચલો, તમારે ફિશ ટેન્ક યુટ્યુબમાં આવી જશે.
જો અહીંયા દીદીના ઘરે આવી ગયા ને એમનું ડેકોરેશન છે ને ઘરનું સરસ છે.
હા, તો બરાબર છે, એમાં ક્યાં વાંધો છે?
અહીંયાથી કંઈક ડેકોરેશનનો આઈડિયા લઈને જવાનો છે આપણે.
ડેકોરેશનની ઘણી બધી સારી સારી વસ્તુઓ છે એમના ઘરમાં.
હમ સરસ છે.
હું અપેક્ષાને ઘણી વખત કહું, તમારા ઘરે એકવાર જોઈ ગયા હતા ને ફિશ ટેન્ક, તમે તો આપણે રાખવું છે, પણ એને ખબર નહીં, ઈચ્છા નથી થતી.
મને સાફ કરવા તમે જીજાજી જો વિડીયો ચાલુ છે એટલે પૂછે કે વાળ બરાબર છે બધા? એકદમ પરફેક્ટ છો તમે
એકદમ પ્રોપર, એકદમ ચોખ્ખું.
ના, મને પર્યાંકે કીધું.
બધા જ. શું શું કીધું પરે પરેંગ? ચલો, શું આપણે આજે અમે લોકો કારમાં
અમે એકચ્યુઅલી ગાડીમાં છોકરાઓને પૂછ્યું કે આપણે dinner માં શું બનાવ્યું હશે,
હા હા.
ગેસ કરો એમ.
તો શેલ્વીએ શું કીધું હતું?
મેં સાઉથ ઇન્ડિયન કીધું હતું, બટ જે માસીએ કીધું એની ઉપરથી I don't think South Indian છે.
પ્રાંશુ એ શું કીધું? પ્રાંશુ તો મને કે ખીચડી. મેં તો ખીચડી તો નહીં જ
તમે કીધું સિમ્પલ બનાવવાના છે.
સિમ્પલ, પણ ખીચડી તો નહીં જ હોય.
મેં કીધું હતું પાવભાજી.
મેં પણ મારું એ જ હતું કે પાવ ભાજી.
હા, પાઉભાજી છે.
બોલો સેજલ દીદી છે.
We won.
ચલો, હું અને પરેંગ વિનતી અમને જોઈ જોયું.
ઓકે.
ભાવે છે ને છોકરીઓને બધે?
અને દેવમ, તે શું કીધું તું? હા ભાઈ, તો
હા,
બધું ભાવે છે.
હા, દેવા મેં દાબેલી કીધું હતું, એટલે મેં કીધું સેજલ દીદી દાબેલી તો નહીં જ બનાવી હોય.
દેવામે દાબેલી કીધું હતું.
ત્યારે મને કહી દેવું તું ને,
હા, આપણે દાબેલી મને
ના ના, એને એવું
ખાવું હતું તો એ બનાવત.
પણ બહુ ભાવે હો દાબેલી. યા, નેક્સ્ટ ટાઈમ આપણે એ રાખવાનું, પહેલેથી કહી દેવાનું.
હું પેલા વિચારતી હતી દાબેલી વડાપાઉં રાખું, પછી મેં કીધું કે ના, એમ કે તમે તો પાઉંભાજી, પુલાવ ને ગુલાબજાંબુ કરવા દે.
આટલું બધું નહોતું બનાવ્યું. મેં તમને ના તો પાડી હતી યાર.
ગુલાબ જાંબુ તમે ખોટો બનાવીએ, ડાયાબિટીસ થઈ ગઈ છે.
અમે કેટલા દિવસથી
ના ના, એ દિવસ ચાલે.
રાઈટ, યા. It's alright.
અમે હમણાં પેલું મેંગો ડિલાઇટ છે ને, અમે બહુ ખાધું, બે દિવસથી અમે એ જ ખાધું, મેંગો ડિલાઇટ.
પણ મજા આવી હતી હો.
સારું બન્યું હતું ને?
બહુ જ મસ્ત બન્યું હતું.
Thank you.
Tomato.
તમને બધાને મજા આવી? બધાએ મને કહે છે ફોન કે ફૂડ સારું હતું, એટલે મેં કીધું મને એ ગમ્યું કે બધાને ગમ્યું હતું ફૂડ.
હા, બહુ જ સરસ હતું. હા,
એટલે તમને જીજાજી મજા આવી હતી ફૂડમાં અમારા ત્યાં?
ઓ, એક્સલન્ટ, હા.
હમ
અમે ડેફિનેટલી રસ્તામાં એ પણ વાત કરી કે મજા આવી ગઈ, ધરાઈને જમીને આવ્યા.
હમ સરસ.
ઘણી વખતે કેવું થાય કે ગરમીમાં બહાર ગયા હોય તો બહુ જમતા ન હોય, પણ પરફેક્ટ
હા, હમ thank you.
એક આપડે ઘરનું ને બધું વ્યવસ્થિત આમ.
રિયલમાં મજા આવી ગઈ.
હા.
હા, તને ગ્રીષ્મા મજા આવી બેટા?
હા, બહુ જ.
રિયલ પ્લાન્ટ છે, બહુ ફાઇન છે.
હા, રિયલ જ છે, હા.
શું અહીંયા જો દીદીએ બધું રેડી કરી દીધું છે, પાવભાજી માટેનું પ્રોપર તૈયારી છે. ગુલાબજાંબુ બનાવે, સ્વીટ તમારે બનાવવાનું જ નહોતું દીદી,
અરે ના, મેં તો ગુલાબજાંબુ મજા આવે ને પાઉભાજી સાથે.
અમે બહુ હમણાંથી આવું જ ખાધું છે. પાવભાજી તમને મજા જ આવશે, અમે ઘણા વખતથી નથી જમ્યા ને.
હા.
ચલો, મસ્ત બધું ફૂડ રેડી થઈ ગયું છે. ભાજી છે સરસ મજાની. મને પાવભાજી જોઉં ને એટલે મને સુપરના પાવભાજી યાદ આવે આપણા હીરાવાડીના.
હા,
સેલેડ જો કેટલું ઝીણું ઝીણું ચોપ કર્યું છે. આ ચોપરમાં કર્યું કે જાતે કર્યું દીદી?
જાતે જ.
વાવ, પુલાવ જો ડેકોરેશન જોરદાર કર્યું સેજલ દીદીએ. ગુલાબ જાંબુ, પાપડ. ગુલાબ જાંબુ કોના ફેવરેટ છે?
પર્યંકના.
દેવમનાય છે.
ગુલાબ જાંબુ ગુલાબ ગુલાબ જાંબુ મારા ફેવરેટ છે, પણ ડાયાબિટીસ છે ને તો હું થોડા કંટ્રોલ
Oh, really?
ઓછા સારું કહેવાય.
કરું છું.
થોડુંક વધારે ખાવાનું છે હે ને?
હા, એક દિવસમાં કઈ હજી તો તમારે બોર્ડર લાઈન છે ને, ક્યાં આવ્યો?
It's alright. ચાલતા આવીશું.
બોર્ડર લાઈન
એટલે બોર્ડર લાઈન કરી કરીને જ જતું નથી બેન મારી, એમ જ ખાધા રાખે છે. બોર્ડર લાઈન છે ને એમ જ કરીને.
પણ લઈને આવીશું.
કમ્ફર્ટ લાગે તો.
અત્યારે જો અમારે જે બર્થડે પાર્ટીમાં થીમ હતી ને રેડ એન્ડ બ્લેક, એમાં જીજાજીને ખર્ચો કરાયો પર્યંકે.
ક્યાં ખર્ચો કરા, બ્લેક શર્ટ તો પહેરીને આવ્યો.
અરે તમે કરાવવાના જ હતા ને.
લીધો ને, હા. તમે નહીં તો હવે નેક્સ્ટ ટાઈમ આપતા જજો પચાસ પાઉન્ડનું
અમે ટ્રાય તો પૂરી કરી
જો
વાઉચર.
હતી.
પર્યંક સાંભળ્યું, નેક્સ્ટ ટાઈમ પચાસ પાઉન્ડનું વાઉચર આપજો એવું કે જીજાજી.
નેક્સ્ટ ટાઈમ બધાને મોકલશું નહીં હવે.
આમ તો એકચ્યુઅલી એવું જ હોવું જોઈએ, જો કોઈ થીમ રાખે ને તો એ લોકોને પ્રોવાઈડ કરવા જોઈએ, હે ને?
આપણે એટલે એક્ઝેક્ટલી, હવે બસ તમે હોસ્ટ તરીકે સમજો તો બહુ સારું છે.
એટલે હવે આપણે નેક્સ્ટ ટાઈમ છે ને એવી થીમ રાખવાની કે આપણે બજેટમાં હોય
ઓકે,
અને બધાને બધાને ઘરમાં હોય એવી થીમ રાખવાની, નાઇટ ડ્રેસ ને એવી થીમ રાખવાની.
લ્યો જોયું સેજલ દીદી, અમે એવું કર્યું હતું એક વખત, અમે દેવમના બર્થડેમાં પેલું કર્યું હતું school,
હા, અત્યારે થીમો ડિસ્કસ થાય છે.
school school school
oh my God, એટલી મજા આવી હતી
હા હા
બહુ જ મસ્ત, બહુ મસ્ત હતી.
બધાને, બહુ જ મજા આવી હતી, બહુ મસ્ત પાર્ટી અમે ત્યારે કરી હતી.
I don't have school uniform though.
હા.
હા,
પણ તો એ વ્હાઈટ શર્ટ ને એ તો હોય જ ને.
White shirt આવે ને, હા,
હા,
બ્લેક ટ્રાઉઝર
એ ચાલી જાય, હા.
ટ્રાઉઝર, હા, અને
અને શૂઝ તો હોય
અને
ટાઈ.
જ.
પ્રોપર આડી પાથી કરીએ ને જે આમ તેલ બેલ નાખીને એકદમ સ્ટુડન્ટ લાગે.
હા, અને અને ટાઈ જે પહેરી એ અડધી પહેરવાની.
હા, બસ અડધી પહેરવાની ખુલ્લી,
Yes, exactly, yeah.
અને સ્કૂલ બેગ ને
અડધી આમ ઢીલી ટાઈ હોય.
ના,
I think it could work. હા, એ ચાલે.
અમે કર્યું હતું અમારા વિડીયોમાં, આપણે મસ્ત કર્યું હતું.
બહુ સરસ, બહુ મજા આવી હતી બધાને.
બેક ટુ સ્કૂલ.
અને હું I was right કે પાવભાજી
શું પાવભાજી તો હું રાઈટ જ હતી પર્યંક, જો મેં હું તે રાઈટ જ હતી, પણ માસા
સૌથી પહેલા ગેસ માસાએ કર્યું એટલે માસા રાઈટ.
સૌથી પહેલા મેં
માસાને મેં આપ્યું એટલે, નહીંતર મારું એ જ હતું બોલવાનું છે.
શું માસાએ માસાને તમે શું આપ્યું?
તમને બધી ક્રેડિટ મળી.
પહેલા માસા બોલ્યા.
એટલે માસાને મેં ચાન્સ આપ્યો બોલવાનો એટલે, ના નહીંતર મારે જ બોલવાનું હતું.
હિન્ટ આપી એમ? ઓકે.
હું એ જ કહેવાની હતી કે પાઉંભાજી એવું
આ વખતે કોમેન્ટમાં હોવું જોઈએ પરેશભાઈ રાઈટ.
પણ સેજલ જોરદાર બને.
એને એના માસાનું બોલાવવું છે એટલે.
હા,
સારું ચલો, બહુ મજા આવી છે જલ્દી, thank you.
એને મને બહુ મજા આવી. Thank you for coming.
હવે તમે આવો ઘરે બધા પાછા. નહીં દેવા માસીને કે તમે આવજો અમારા ઘરે ફરી, હો ને ફટાફટ.
ક્યારે આવો છો તમે?
આવીશું
સો ટકા ભેગા થઈએ.
તમે
આવીશું, હમણાં તો કઈ
અત્યારે પતાવો પેલા.
બોલાવો ત્યારે કહો જીજાજી.
ના ના, હા, એ તો આવીશું જ ડેફિનેટલી.
હા,
પ્લાન કરો.
ના ના, ડેફિનેટલી.
આ વખતે ગ્રીષ્મા આવશે મારા ઘરે, રાઈટ?
Yes.
ગ્રીષ્મા નથી આવી ને અમારા ઘરે નથી આવી ને?
હે ને?
No.
ના, એ નથી આવી.
ત્યારે ચાલુ હશે, હા.
તો લઈને આવજો.
જો મન શું કહે છે કે આ રસ્તે તને ઉતાર દઉં તો તું શું કરે? હું કાંઈ ના કરું, હું અહીંયા ઊભી રહી જાઉં સાઈડમાં.
તને જોઈને બધા ભાગે. તું આમ વોક કરતી તો બધા ભાગે કે આ મંજુલિકા મંજુલિકા અહીંયા ક્યાં આવી ગઈ?
બસ સાવ આવું.
બસ બસ બસ, પાછું છે.
કેમેરા સાચી વાત છે, એવું કહે છે I hate my job. જો શું કર પરે?
મેં જો ડેકોરેશન તને સરપ્રાઈઝ આપવા માટે કરી નાખ્યું છે.
વાવ, કેટલું મસ્ત કર્યું છે ને.
મસ્ત કર્યું છે. છેલ્લા ત્રણ કલાકથી મથતો હતો.
આટલા બધા હા ટાટાપુરના ધાપા જ બધાને બહુ મારવા નહીં. બાય the way decoration કર્યું છે
મેં
તુષાર એન્ડ ઓમ. મારા જો ઓમનું નામ બોલવું જ નથી પેલા ઓમ, નકર પછી બીજાને કોઈ શું થાય કે ખબર ને તને સ્મેલ આવે બળવાની.
તો આવે જ ને, એકલા જ હાર્ડ વર્કિંગ.
મસ્ત કર્યું છે, વેરી નાઇસ. જો
ઓમ,
આમ
સવારમાં બધા રેડી થઈ જજો નવ વાગ્યા પહેલા.
હા સાંભળો,
મેં હા
નવ વાગ્યા પહેલા રેડી થઈ જજો.
ઓકે,
નવ વાગે બધા આપણા અહીંયા હાજર હોવા જોઈએ.
ઓકે
મેં જે રીતનું ઓમને કીધું હતું ને એ રીતે જ ઓમે ડેકોરેશન કર્યું છે.
લાઈટ કરી.
પરફેક્ટ.
ક્લાઉડ બનાયા છે ઉપર.
જોયું? હા, મેં જોયું ક્લાઉડને બહુ મસ્ત કર્યું છે. જો એને એટલું સરસ કર્યું છે ને.
ઓમે ઓમને મેં જે રીતનું કીધું હતું ને એ રીતે જ ઓમે ડેકોરેશન કર્યું.
જો વાવ, જો ઉપર એને ક્લાઉડ બનાયા છે, લાઇટિંગ કરી છે, બહુ જ મસ્ત કર્યું છે. કાલે તો અમારા ઘરે આવવાના છે બાપ્પા, પધારવાના છે અહીંયા ગણપતિ બાપ્પા. અને sponsor by Om and Tushar.
આ તુષારનો બાયોડેટા જલ્દી રેડી થઈ જવાનો છે.
હવે એવું બોલવાનું.
બાયોડેટા જલ્દી રેડી થઈ જવાનો છે અને પપ્પાએ પણ કીધું છે કે જલ્દી જલ્દી મોકલી દો બાયોડેટા.
ઓકે,
અરે ના ભાઈ ના, હવે કે મારે નથી કરવાના પીઆર.
જો બાય the way છે ને ગણપતિ બાપા મને એવી બહુ ખરેખર દિલથી ઈચ્છા હતી, પણ ટાઈમના મેનેજમેન્ટના અભાવે મેં એવું વિચાર્યું કે હું નહીં કરી શકું. પણ ભગવાનની ઈચ્છા હતી મારા ઘરમાં આવવાની. તો છોકરાઓ બંને આજે પૂછ્યું કે દીદી અમે લાવીએ એમ ગણપતિ બાપાને. મેં કીધું હા, ભગવાન આવતા હોય ઘરે તો થોડી ના પડાય સારા દિવસોમાં. તો ખરેખર સારું કહેવાય બંને છોકરાઓએ એટલું કર્યું છે તો એટલી તો હું સેવા કરી શકીશ હવે. કારણ કે હું એકલી કરું ને તો પછી મેં કીધું કે હું કરીશ તો મને નહીં ખબર કે બધું થાય કે નહીં, પણ બધા સાથે મળીને અમે બધું કરીશું, બાપાની સેવા પૂજા બધું જ. કેટલા દિવસ રાખીશું આગળ આગળ વિડીયોમાં અમે અપડેટ આપતા રહીશું. ચાલો હવે વિડીયોનો એન્ડ કરી દઈએ.
શેલ્વીના ડેડીએ ચાર વાગે ઉઠીને ગણેશજીની પૂજા કરી નહીં?
સાડા ચાર.
સાડા ચાર વાગ્યામાં. વાહ વાહ વાહ.
તો તમે કંઈક શીખો, વાહ વાહ નહીં
હું એમને શીખવાડીશ ને સાડા ચાર વાગે નહીં.
શું ત્રણ વાગ્યામાં જો દેવાંગ કહે છે.
કઈ આપણે લાઈટ, આ લાઈટ યુઝ કરવાની છે ઓમ?
હા.
કરવાની છે? શેમાં, ક્યાં કરશું?
એમ નહીં તો અમે ક્યારના ગયા તો વહીવટ કેટલો કર્યો હતો તે સુધી પતાયું જ નહીં.
લાઇટિંગ બધું બાકી. કર્યું એમ થયું.
અને મારે આમ એક્સાઇટમેન્ટ બતાવે ને તને ગમે કે ચલો મારું લાવેલું ફળ્યું. હું જો અપેક્ષા માટે સરસ મજાનું કવર મેં ઓર્ડર કર્યું હતું.
શું લાયા? બતાવો મને પણ, મેં સરખું જોયું નથી પર એમ.
બરાબર, જો કેટલું મસ્ત કવર છે જો.
અરે વાહ, બહુ મસ્ત છે, બતાવો.
રહી રહીને, અરે વાહ, રહી રહી વાહ,
લાવો લાવો. ના, મેં ખરેખર નથી જોયું પણ લાવો સાહેબ. પણ ત્યારે હું બિઝી હતી, તમે લઈને આવ્યા હતા પણ.
નાઇસ કવર છે, ઓર્ડર કર્યું તો
બ્યુટીફુલ. હા, thank you. Hare Krishna.
તો હવે અપેક્ષા એમનો ફોન છે ને નવા કવરમાં નાખશે. લાવ લાવ.
ઓકે, મસ્ત છે.
ઓ my God, આ તો
એ રિટર્ન થાય ખબર તમને?
પ્લાસ્ટિક છે. ફોટો પાડો. This is crack. One more belt for my watch.
પણ આ ગંદુ થઈ જશે.
Normally છે ને મારો બધો ઓર્ડર આવતો હોય, આ વખતે પરેંગે કંઈક ઓર્ડર કર્યું છે એમના માટે. શું પરેંગ, બતાવો મને.
મેં જો ઘડિયાળનો આ જો બેલ્ટ મેં ઓર્ડર કર્યો નવો, પછી એક આ ફર નવો ઓર્ડર કર્યો બેલ્ટ,
નાઈસ છે કલર, વ્હાઈટ હે ને.
એટલે આ ઓરિજિનલ.
પછી એક આ ઓર્ડર કર્યો, આ તો ઓરિજિનલ છે. પછી દિવાળીમાં લાઇટિંગ લગાવવા માટે સ્ટીકી હુક્સ મેં ઓર્ડર કર્યા હતા, એ છે.
અત્યારથી દિવાળીની તૈયારીઓ થઈ ગયેલી અમારે તો. ગઈકાલે છે ને અમે એટલા થાકીને આવ્યા હતા ને ઘરે, તો વિડીયોને એન્ડ પણ નહોતો કર્યો. અને ગઈકાલે ગયા હતા સેજલ દીદીના એમના ઘરે, એટલી મજા આવી હતી, dinner બહુ જ મસ્ત હતું. તો thank you so much Sejal દીદી અને ફેમિલીને, જીજાજીને બધાને. તો પછી જીજાજી એવું કહેશે કે મારું નામ કેમ ના લીધું પરેંગની જેમ. ચાલો તો હવે ફરીથી મળીશું નવા વિડીયો સાથે. અત્યારે બ્રેકફાસ્ટ બને છે મોર્નિંગનો અને કામ ચાલુ છે, ગણપતિ દાદાના આગમનની તૈયારી પણ ચાલી રહી છે. તો એ વિડીયો તમને કાલના વિડીયોમાં જોવા મળશે. ફરીથી મળીશું કાલે. Bye bye.